જય શ્રી કૃષ્ણ બેટા.
ચલો, અમે જઈએ છીએ. તુલસી બેટા, રાહી બેટા, જય શ્રી કૃષ્ણ.
દાદાને જય શ્રી કૃષ્ણ કહો બેટા. અરે, આમ માથું સીધું રાખ ને. એક તો મોંઘવારી ને ઉપરથી બબ્બે પાના જણ્યા છે ને આ સ્કૂલની ફી 25-25 હજાર તો ઉઘાડી લૂંટ ચલાવી છે. અને એ તને કહું છું, જલ્દી જલ્દી એને નાસ્તો કરાવી લે, નહીં તેની બસ વહી જાય. ચાલ બેટા, જાઓ, તમારી સ્કૂલ બેગ રેડી કરો.
બા, મારી છોકરીઓને પાણો નહીં કહેતા, એના નસીબનું લઈને જ આવ્યું છે અને કે આપણને ભારે નહીં પડે.
આ એકાદો છોકરો જણવો હતો ને તો હું સુખેથી હાલરડા તો ગાત, આ ખોટા લોહી ઉકાળા તો ના કરવા પડત ને.
છોકરો કે છોકરી એ કઈ મારા હાથની વાત નથી, તમારા દીકરાના હાથની વાત છે. જે કેવું હોય ને એને જઈને કયો.
હા, હવે ખબર છે મને, એટલે જ તમે રાકેશની દવા ચાલુ કરાવી કે છોકરો આવે. હવે તું જોજે ની, જરૂર છોકરો જ આવશે.
છોકરો કે છોકરી, હું આ છેલ્લી ડિલિવરી કરવાની છું. જે નસીબમાં હશે ને એ આવશે, પછી મને ન કહેતા.
હવે કે તને છોકરી જન્મ દેતી હોઈશ? આ ત્રણ ત્રણ પાણા ભેગા કરીને શું ભૂખ ભેગા થવું છે? અને આ અમારા વંશવેલાનું શું?
સાંભળો છો? સાંભળો છો?
હા.
મને બહુ ડર લાગે છે.
પણ શેનો ડર?
પાછી છોકરી હશે તો?
હવે બસ હો, ઓલરેડી બે તો છે જ. તું ચિંતા નહીં કર, આપણે ચેક કરાવી લઈશું. અને જો છોકરી હશે ને તો અબોર્શન. અને હું શું કહું છું, એક છોકરો તો જોઈએ જ ને આપણો વંશ વેલો વધારવા માટે.
શું ફરક પડે છે છોકરો હોય કે છોકરી? 21મી સદી છે અને તમે કઈ સદીમાં જીવો છો? તમારા બાપાને ક્યાં મોટા રાજપાટ કે હજારો વીઘા જમીન છે તે વારસદારની જરૂર પડે?
જો, મને કોઈ વાંધો નથી, તું મમ્મીની સાથે મળી અને નિર્ણય લઈ લેજે. આ દીકરાની જીત છે ને એ મમ્મીની હતી, મારી નહીં.
એની જીદમાં મારે હેરાન થવાનું? જો તમને કહી દઉં છું, આ હું છેલ્લી ડિલિવરી કરીશ. છોકરો હોય કે છોકરી, જે નસીબમાં હશે ને એ આવશે. અને અબોર્શન કરાવવું હોય ને તો મને કઈ વાંધો નથી, પણ હવે પછી હું ડિલિવરી નહીં, ઓપરેશન કરાવીશ.
એક કામ કર, હું સવારે મમ્મી સાથે વાત કરી લઈશ, અત્યારે તું સૂઈ જા. ચાલ.
બા.
હા બેટા.
અરે, શું વાત છે! આજે તો હું બહુ ખુશ છું. સાંભળો છો, આપણે ત્યાં કુળ દીપક આવવાનો છે.
દીકરી છે કે દીકરો એ જાણતા હોય એવી તો વાત કરે છે.
સારું સારું, હું કહું છું, હવે વહુનું ખાસ ધ્યાન રાખજો, બરોબર? અને વહુ બેટા, તમે પણ તમારી તબિયતનું ધ્યાન રાખજો.
હા ને, આજથી ઘરનું બધું કામ હું કરીશ. તારે તો સખત આરામ જ કરવાનો છે અને હું ડૉક્ટરને ફોન કરી દઉં છું તપાસ માટે. હમ? ગોપી.
હા.
તું ફટાફટ તૈયાર થઈ જા, ડૉક્ટરની આજની એપોઇન્ટમેન્ટ છે ને માંડ માંડ ડૉક્ટરે તપાસ કરવાની હા પાડી છે, તો તું જા, જલ્દી જા.
પણ બા, તપાસ ન કરાવીએ તો નહીં ચાલે? જે નસીબમાં હશે એ આવશે.
એક પણ શબ્દ બોલતી નહીં. પહેલેથી બે છોકરી તો છે જ, ત્રીજી છોકરીને પાલવવાની મારી તેવડ નથી. મેં તને અગાઉ પણ કહ્યું છે કે મારે કુલદીપક જોઈએ છે. તું મારું મગજ ફેરવ્યા વગર છાની માની તપાસ કરાવવા જા.
ચાલ ને હવે, બા સાચું જ કહે છે. તપાસ કરાવી લે એટલે મનનું સમાધાન થઈ જાય. ચાલ.
શું કહ્યું ડોક્ટરે, બેટા? અરે, કોઈ મને કહેશે કે ડોક્ટરે શું કીધું?
મમ્મી, આ વખતે પણ.
એટલે દીકરી જ છે એમ ને?
હા.
આજે જ જાઓ ને કઢાવી આવો. મારે સાપનો ભારો નહીં જોઈએ, મારે તો કુળદીપક જોઈએ, કુળદીપક. અભાગની, આપના વંશ વેલાનું શું થશે, વંશ વેલાનું?
બસ, બહુ થયું. આ કુળ દીપક કુળ દીપક કરીને આખું ઘર માથે ચડાવ્યું છે. અરે, એમાં ગોપી વહુનો બિચારાનો શું વાંક? ભગવાને જે આપ્યું ને એ પ્રસાદ સમજીને આપણે સ્વીકારી લેવાનું હોય અને આ એબોર્શન કરાવીને દીકરીની હત્યાનું પાપ શું કામ માથે ચડાવે છે?
દીકરી તો કાલ સવારે સાસરે જતી રહેશે, પછી આપના ઘરનું શું? આપના વંશ વેલાનું શું?
આવો વિચાર અમિતાભ બચ્ચનને નહીં આવ્યો હોય? અભિષેકને એક જ છોકરી છે.
શ્રીદેવીને બે છોકરી છે અને એ લોકો પાસે તો કરોડો રૂપિયાની સંપત્તિ છે, છતાં વારસામાં તો એક બે છોકરીઓ જ છે ને. અને તારે 8 વીઘા જમીન અને એક ફ્લેટ, મારે વારસદાર જોઈએ છે, વારસદાર જોઈએ છે. આપણી સાચી વારસદાર આ દીકરીઓ જ છે.
પણ ભવિષ્યમાં આપની પેઢીનું નામ લે એવું તો કોઈ હોવું જોઈએ ને.
તું આપણી 5 પેઢીએ જે દાદા છે ને એનું નામ બોલ. ચાલ, આપણી 7 પેઢીના નામ બોલ.
ના, નથી આવડતું.
એનો કોઈ ફોટો? એને કોઈ ગામમાં ઓળખતું હોય એવું ખરું?
ના.
આ અબ્દુલ કલામ, અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ લોકોને ક્યાં વંશ કે વારસો છે? આ લોકો કેવડી મોટી હસ્તી છે અને દુનિયામાં એનું કેવડું મોટું નામ છે, છતાં એ લોકોને એવું વિચાર નહીં એવો હોય કે અમારે વંશ અને વારસો જોઈએ. આ વંશ વારસાની ચિંતા કર્યા વગર દીકરી દીકરાનો ભેદ ભૂલી અને દીકરીને ઘરની લક્ષ્મી સમજીને ઘરમાં જન્મ લેવા દે.
પણ દીકરો તો ઘરપણનો સહારો કહેવાય.
અને શું ગેરંટી કે દીકરો આપણને ઘડપણમાં સાચવશે જ? આ દીકરા કરતા દીકરીઓને માવતરની વધારે ચિંતા હોય છે, માટે ખોટી જીદ રહેવા દે. માણસની સાચી ઓળખ એના વંશથી નહીં, એના સંસ્કાર અને સત્કર્મોથી થાય છે. મેં જેટલા પણ મહાન વ્યક્તિઓના નામ લીધા છે ને, એ એના કર્મથી ઓળખાય છે, નહીં કે કુળ, ખાનદાન કે વંશથી. અને દરેક વ્યક્તિ છે ને પોતાનું નસીબ સાથે લઈને આવે છે અને આવનારું બાળક પણ પોતાનું નસીબ સાથે લઈને જ આવશે. ગોપી બેટા, તમે જરાય ચિંતા નહીં કરતા અને ક્યાંય જવાની જરૂર નથી. આપણે આ દીકરીને આપણા ઘરમાં જન્મ દેવાનો છે અને દીકરી આવે ને એટલે આપણે પેંડા વેચવાના છે.
Thank you પપ્પા. હું તમને આ વાત જ સમજાવવા માંગતો હતો, પણ મમ્મીના ડરને લીધે કહી નહોતો શકતો. પણ આજે તમે હિંમત આપીને તો મારા બધા સવાલોનો મને જવાબ મળી ગયો છે. દીકરી બે કુલને તારે છે, દીકરી તુલસીનો ક્યારો, દીકરી વહાલનો દરિયો, આ બધું લખવામાં અને બોલવામાં અને મોબાઈલના સ્ટેટસ મૂકવામાં સારું લાગે છે, પણ કોઈ જીવનમાં ઉતારતું જ નથી.
એક વખત જીવનમાં ઉતારો, ખુદ અનુભવો, દીકરીનું મહત્વ શું છે ને એ તમને સમજાઈ જશે.
જો તમને અમારો આ વિડીયો 100% ગમ્યો હોય ને તો અમારા આ વિડીયોને શેર કરજો,
લાઈક કરજો
અને સબસ્ક્રાઇબ કરજો.
અને બેલ વગાડવાનું ભૂલશો.